જામનગરમાં સાંસદ શ્રી પૂનમબેન માડમ મેયર શ્રી વિનોદભાઈ ખિમસુરિયાએ પૂર અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી નીચાણવાળા વિસ્તારોમાં નાગરિકોનું રેસ્ક્યુ કરાવવા સહિત ફૂડ પેકેટ વિતરણ કરવામાં સહયોગ આપ્યો સમગ્ર જિલ્લા સહિત જામનગર શહેરમાં સતત બીજા દિવસે પણ ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે અને લોકોના ઘરમાં પાણી ઘુસ્યા છે આવી વિકટ પરિસ્થિતિમાં પૂરમાં ફસાયેલા નાગરિકોની મદદ માટે અને તેમને સધિયારો આપવા માટે જામનગર શહેર અને જિલ્લાના મહાનુભાવો પોતાની ફરજ બજાવી રહ્યા છે જેમાં સાંસદ શ્રી પૂનમબેન માડમ જામનગરના મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા ધારાસભ્ય શ્રી દિવ્યશભાઈ અકબરી તથા અન્ય આગેવાનોના સંયુક્ત પ્રયાસોથી બચાવ કામગીરી ચાલી રહી છે લોક આગેવાનોએ જામનગર મહાનગરપાલિકાના ફ્લડ કંટ્રોલ રૂમમાં હાજર અધિકારી શ્રીઓ પાસેથી સમગ્ર જામનગર શહેરની પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો અને વર્તમાન રેસ્ક્યુ કામગીરીની સમીક્ષા કરી હતી ત્યારબાદ તેઓ નીચાણવાળા વિસ્તારોમાં પૂરમાં ફસાયેલા લોકોની રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા તેમજ જામનગર મહાનગરપાલિકાના ફાયરના જવાનો તથા ટીમની મદદથી પાણીમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી હતી અને પૂરમાં ફસાયેલા લોકોને જુદા જુદા આક્રોશોમાં સુરક્ષિત રીતે ખસેડાયા હતા તેમજ તમામ આક્રિતોને ફૂડ પેકેટ જીવન જરૂરી વસ્તુઓ દવાઓ વગેરેનું વિતરણ કરવાની પણ તાત્કાલિક અસરથી વ્યવસ્થા ગોઠવાઈ હતી રિપોર્ટર પ્રવીણ ચાવડા